જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજના બ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને ઘણું બધું કામ તો બધું પતી ગયું છે, પણ હવે સબ્જીને બનાવવાની બાકી છે. તો જોઈ શકો તમે, સરસ અને આટલા વાગી ગયા છે દસ અને હવે આપણે સ્ટાર્ટિંગ કરી દીધી છે વ્લોગની. તો ચલો વિડીયોની અંદર બન્યા રહો અને હજુ દીવાબત્તી પણ કરવાની બાકી છે. હા, તો વિડીયોની અંદર બન્યા રહેજો. હરગવાની શાક કરવાનું જો શેગો આવી જઈશ આપણો, સરસ મજાની, બહુ જ ફાયદાકારક હોય ખાવા માટે પણ, એકદમ સરસ. હમ સરસ લાગશે જો ખાવામાં પણ. અને કેવી રીતના બનાવીએ અમે, તો તમે લોકો કેવી રીતના બનાવો એ કમેન્ટમાં જરા લખજો. અમે હે ને તે સિમ્પલ જ રીતે બનાવીએ, તમને બતાવીશું અમે જે રીતના બનાવીએ ને. અને સોલવાની તો તમને ખબર હોય કે આ રીતની સોલાતી હોય શેગો, બરાબર ને? ઓછી બહુ હોય, શાક બરાબર થશે નહીં. જો આવી રીતે સોલવાની નિયતિ, જો પરાક્રમ કરે હું આવી રીતે બનાવવાની. જો મસ્ત અમે આવી રીતે સોલીએ. જો મસ્ત સોંગ વાગે હે, એકદમ શાંત હોય ને એમાં મજા આવવાની સાંભળવાની. જો અને પછી આના હે ને તે કટકા કરવાના, આના બે ટુકડા કરવાના. એ તો તમને ખબર જ હશે. ચાલો વિડીયોની અંદર બન્યા રહો. તો મિત્રો, આપણે જુઓ સરસ મજાનું શાક, શું કહેવાય, સરગવાનું એ રેડી થઈ ગયું છે ને જમવા માટે પણ બેસી ગયા છે. તો વિડીયોની અંદર બન્યા રહો. સબ્જી બની અમારા વળી હે, સરસ બની જો સબ્જી, મજા આવે ખાવાની એમ. મસાલો પણ સરસ થયો, ટેસ્ટમાં પણ સારી છે. તો ચાલો બધા જમવા માટે. નક્ષના નિયતિન બધા જમીન અંદર જતા રહ્યા. જો જો આ પિનલ બેન કોક કરી રહ્યા છે. શું કરો?
મેં ડ્રોઈંગ
શું લખ્યું આ?
પીનલ પી પીનલ સ્પેલિંગ.
જો આ પેન્ટિંગ કલર શીખ પિનલ બેન અત્યારથી.
શીખો શીખો, પણ આવી રીતના ના કરાય. જો હું તમને બતાવું, પહેલાં આમ લઈ લેવાનો, પછી આમ કરીને બહાર દેવાનો, પછી આમ કરીને આમ લેવાનો આવી રીતના.
આવશે.
કલર ચમ આવતો નહીં?
હરખો તો લે.
હા, આવ્યો કે નહીં? જો આવી રીતના આવી રીતના લગાવી દેવાના.
માર દે.
હા, એટલે તો લાગે તો પ્યાસી આમ કઈ આમ કરવાની. જો આ તારો અધરુકું અધરુકું રહી ગયું ને એના રહેવું જોવું, આ બધું દેખાય એના રહેવું જોવું, એટલે એ શીખો. ચલો વિડીયોની અંદર બન્યા રહો. તો વિનલા પપ્પા આવી જશે ને જુઓ ચેવા બેઠા છે જીવ બર એવા બાપરા.
અને જો અમારા દીકરા બને તો
કોમે થાક લાગ્યો ને ભાઈ. આવે એવા તાપનું બાપા, અમારે તો ઘરમાં રહેવાતું જ નહીં. બોલો, ચાલો આપણે ખીચડીનું ખીચડી બનાવીશું, બટાકાનું શાક બનાવીશું અને સરગવાનું શાક બપોરનું મસ્ત
ના હુઆ. સરંગવાનું
મસ્ત શાક બન્યું. આ મરચું છે, ચરચાની ચટણી અને રોટલી.
મરચું
તો ચાલો બધા
જમવા માટે બાય બાય.
બાય બાય. ચલો જમી લઈએ, જમીને પછી હવે નવા વિડીયોમાં મળશું. ત્યાં સુધી આવજો, બાય બાય.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હવે મળીશું નવા વિડીયો સાથે.
માતાજી, જય શ્રી કૃષ્ણ. Good morning.
હા, ગુડ નાઇટ. આવો.